નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ chemistry માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાઠ છ ઉષ્મા ગતિ શાસ્ત્ર Thermodynamicsમાં કાર્ય વિશેનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ કાર્ય માટેની જો આપણે વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાનની અંદર કાર્ય વિશેની આપણે બેઝિક સમજૂતી છે તે આ રીતે મેળવી શકીએ છીએ. માની લો કે આ કોઈ એક પથ છે અને આ પથની ઉપર એમ દળ ધરાવતો કોઈ એક બ્લોક છે, તેમની ઉપર જો બળ લગાડવામાં આવે તો આ બ્લોક જે છે તે ખસી અને અહીંયા આવતો રહેશે. તેમનું દળ છે એ તો એટલું જ રહે છે, પરંતુ તે ખસી અને અહીંયા આવી જશે. આ અંતરને આપણે જો આર વડે દર્શાવીએ તો તેના પર થતું કાર્ય, કાર્યને અંગ્રેજીમાં વર્ક કહેવાય, એટલે કે ડબલ્યુ બરાબર તેના પર લગાડેલું બળ એટલે કે એફ અને તેને કાપેલ અંતર એટલે કે આર જેટલું થાય. આથી આપણે કહી શકીએ કે કાર્ય બરાબર બળ ગુણ્યા અંતર. આમ આપણે ભૌતિક વિજ્ઞાનમાં કાર્ય વિશેની આ રીતે સમજૂતી મેળવી શકીએ છીએ. હવે આપણે રસાયણ વિજ્ઞાનની વાત કરીએ તો રસાયણ વિજ્ઞાનમાં જો આપણે કાર્યને સમજવું હોય તો આ રીતે આપણે એક આડી પ્રણાલી લઈએ છીએ અને આ આડી પ્રણાલીની અંદર માની લો કે અહીંયા પિસ્ટન છે અને તેમાં આ પાણી ભરેલું છે. હવે જો આ પિસ્ટનને બહારથી દબાણ આપવામાં આવે એક બાર એક બાર જેટલું જો દબાણ આપવામાં આવે તો આ પિસ્ટન છે એ ખસી અને અહીંયા આવતું રહે છે. અને એક સમય એવો આવે છે કે હવે પિસ્ટનને આપણે વધારે છે તે દબાણ આપી શકતા નથી. એનો અર્થ એવો થયો કે આ અંદરની તરફ પણ એક બાર જેટલું દબાણ લાગી રહ્યું છે. પિસ્ટનની અંદર જે પાણી છે તેની અંદર પણ એક બાર જેટલું દબાણ લાગી રહ્યું છે. અહીં શરૂઆતનું જે કદ હતું, પ્રારંભિક કદ, તે તેને આપણે વી વન કહીએ અને તે એટલું હતું. અંતિમ કદ છે તે વી ટુ જેટલું થાય છે, એટલે કે એટલું બને છે. અને આની અંદરનો જે તફાવત છે તે ડેલ્ટા વી જેટલો બને છે, ડેલ્ટા વી જેટલો. હવે આ જે કદમાં થતો ફેરફાર છે એ ડેલ્ટા વીને જો આપણે મેળવવા હોય તો આપણે આ રીતે લખી શકીએ છીએ કે ડેલ્ટા વી બરાબર અંતિમ કદ માઇનસ પ્રારંભિક કદ, એટલે કે V two minus V one. આ એક બાર દબાણ જે છે તે બહારથી આપવામાં આવે છે, આથી તેને P external વડે દર્શાવવામાં આવે છે, એટલે કે જે દબાણ છે એક્સટર્નલ એટલે કે બહારની તરફથી દબાણ આપવામાં આવે છે, અને આ જે છે તે અંદરની તરફથી દબાણ લાગે છે, એટલે એ દબાણને આપણે P internal કહીએ છીએ, એટલે કે P internal. તો ફાઇનલી આપણે દબાણ જે છે તે P external અને P internal બંને એક બાર જેટલું જો દબાણ થઈ જાય ત્યારે પિસ્ટનને આપણે વધારે હલાવી શકતા નથી. આથી કાર્ય બરાબર આપણે આવું સૂત્ર છે કે W બરાબર P ગુણ્યા ડેલ્ટા V, પરંતુ આ W કાર્ય છે તે ગુણ્યા ડેલ્ટા V છે તેને માઇનસ લેવામાં આવે છે. હવે આ માઇનસ શા માટે લેવામાં આવે છે તેનો આપણે વિગતે અભ્યાસ કરીએ. એટલે કે કાર્ય W બરાબર P ગુણ્યા ડેલ્ટા V બરાબર ડેલ્ટા V બરાબર P external minus P internal એટલું થાય છે, એટલે કે ગુણ્યા માઇનસ ડેલ્ટા V બરાબર P external minus P internal જેટલું થાય છે. હવે જો કાર્ય W બરાબર P into minus બહારથી આપણે એકસો ને પચાસ જેટલું ધારો કે દબાણ આપીએ છીએ તો અંદરની તરફ જે છે તે વધારો થશે, એટલે કે એકસો ને પચાસ માઇનસ માન લો કે અંદરની તરફ જે છે તે બસો થાય છે, એટલે કે W બરાબર P minus બસોમાંથી એકસો પચાસ જાય તો માઇનસ પચાસ વધે છે, એટલે કે W બરાબર P minus minus plus પચાસ એટલું એક બાર દબાણ આપવામાં આવે ત્યારે બને છે.
આવી જ રીતે આપણે બે બાર દબાણ આપી શકીએ છીએ, ત્રણ બાર દબાણ આપી શકીએ છીએ અને આપણે કાર્ય જે છે તેને ધન મેળવી શકીએ છીએ. જ્યારે દબાણ વધારવામાં આવે છે ત્યારે કાર્ય હંમેશા ધન બને છે અને આવી જ રીતે આપણે આમનો આલેખની પણ સમજૂતી મેળવી શકીએ છીએ. દબાણ વિરુદ્ધ કદનો આલેખ એટલે કે પી વિરુદ્ધ વી નો આલેખ. આ જે આલેખ છે તેને આપણે આ રીતે બનાવી શકીએ છીએ. પ્રેશર એટલે કે દબાણ, વોલ્યુમ એટલે કે કદ, જીરો, એક, બે, ત્રણ, ચાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ. આ જે આલેખ છે એ આપણને આ રીતનો કંઈક મળે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે પ્રણાલી ઉપર જ્યારે કાર્ય કરવામાં આવે છે ત્યારે કાર્ય છે તે ધન કાર્ય થાય છે અને દબાણ વધારવામાં આવે છે ત્યારે પણ કાર્ય છે તે ધન બને છે. આથી આ જે પ્રક્રિયા છે તે પ્રક્રિયાને આપણે સમતાપી પ્રક્રિયા કહી શકીએ છીએ. આમ આપણે કાર્ય વિશેની સમજૂતી મેળવી શકીએ છીએ. હવે આપણે આના પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર સમતાપી પ્રક્રિયા વિશેનો અભ્યાસ કરીશું.